સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં સલાબતપુરા પોલીસ દ્વારા અનાથ બાળકીઓને નવરાત્રીના ગરબા રમવાનો અવસર. સલાબતપુરા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં અનાથ બાળકીઓને પવિત્ર ઉત્સવ નવરાત્રીના અમિત ગરબા રમવાનો સુંદર અવસર મળ્યો. આ અવસર 50 દીકરીઓ સાથે મનાવવામાં આવ્યો, જેમાં પોલીસના કર્મચારીઓ પણ ગરબાના તાલે ઝૂમીને ગરબાની મોજ માણી હતી. આ ઉજવણીમાં ડીસીપી, એસીપી અને પોલીસ ઇન્સ્પેક્ટર સહિત સમાજ સેવકોની સન્માનજનક ઉપસ્થિતિ રહી. કાર્યક્રમની શરૂઆતમાં બાળકીઓને મનોદ્રષ્ટિ અને આત્મવિશ્વાસ વધારવા માટે ખાસ પ્રેરણાદાયી પ્રવચન આપવામાં આવ્યું. સલાબતપુરા પોલીસ દ્વારા આયોજિત આ પ્રવૃત્તિથી અનાથ બાળકીઓને માનસિક અને ભાવનાત્મક સમર્થન મળ્યું અને તેમને એક સકારાત્મક વાતાવરણમાં ગરબા રમવાનો આનંદ પણ પ્રાપ્ત થયો. આ પ્રકારની પ્રવૃત્તિઓ ન કેવળ બાળકીઓ માટે આનંદ પ્રદાન કરે છે, પરંતુ સમાજમાં એકતાનો સંદેશ પણ આપે છે.
આજે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં ઢીંકા ચીકા ચાર્લી એ નાની દીકરીઓ માટેની એક સંસ્થા છે કે જે દીકરીઓના મા બાપ તરીકે બંને જયરૂપભાઈ અને એમની આખી ટીમ છે, ડોલીબેન બંને અને સાથે અમારા ધર્મેશભાઈ, આ બધાની ટીમે જે એમના મા બાપ તરીકે એમની કાળજી રાખે છે. આ ઇન્સ્ટિટ્યૂટના દીકરીઓ આજે અહીંયા અમારા પ્રાંગણમાં આવી અને માતાજીના ગરબામાં ગરબે રમ્યા છે, માતાજીની આરતી કરી છે અને અમે એમના આભારી છીએ કે તેઓએ આવીને આ જગ્યાને વધુ પવિત્ર બનાવી છે અને અમને પણ દર વખતે આ દીકરીઓ આવી રીતના આશીર્વાદ આપે છે, જેથી પોલીસ વિભાગને પણ ખૂબ આનંદ થાય છે. અમે પણ આજે વધુ પ્રતિબદ્ધતા દર્શાવીએ છીએ કે આ દીકરીઓની અને શહેરમાં જેટલી પણ દીકરીઓ છે એમની સેફટી માટે અમે પૂરેપૂરા પ્રયાસ કરશું અને અમને એટલી શક્તિ આપે કે અમે એમાં સફળ થઈએ. આ સાથે નવરાત્રિની તમામને ખૂબ ખૂબ શુભકામનાઓ છે અને ખૂબ જ સારી રીતના ઉલ્લાસથી સેફટીથી આ તહેવાર ઉજવાય એવી બધાને વિનંતી અને શુભકામનાઓ.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.